નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌપ્રથમ વાત કરીએ સુરતની, તો સુરતમાં ડુમસમાં બે હજાર કરોડનું જમીન કૌભાંડ આચરવામાં આવ્યું છે. તો આ જમીન કૌભાંડ જે છે તે આઈએએસ આયુષ ઓક દ્વારા કરવામાં આવ્યું છે. વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમને સરકારી જમીન બિલ્ડરના નામે કર્યાનો આરોપ છે. સુરતમાં કલેક્ટર હતા ત્યારે બેદરકારી દાખવ્યાનો આરોપ છે. સરકારને અબજોનું નુકસાન કરવાના આરોપમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જમીન કૌભાંડ સમયે આયુષ ઓક સુરતના કલેક્ટર હતા, ત્યારે સુરતના ડુમસમાં બે હજાર કરોડનું જમીન કૌભાંડ આચરવામાં આવ્યું છે. વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓક સસ્પેન્ડ થયા છે. સરકારી જમીન બિલ્ડરના નામે કર્યાનો આરોપ છે. તો સુરતમાં કલેક્ટર હતા ત્યારે બેદરકારી દાખવ્યાનો આરોપ છે તેમના પર. સરકારને અબજોનું નુકસાન કરવાના આરોપમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જમીન કૌભાંડ સમયે આયુષ ઓક સુરતના કલેક્ટર હતા. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ ડુમસમાં બે હજાર કરોડનું જમીન કૌભાંડ આચરવામાં આવ્યું છે, શું છે સમગ્ર મામલો?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે ડુમસ વિસ્તારમાં જે સરકારી જમીન હતી, હાલ તો તે વિવાદમાં હતી અને ઘણા સમયથી જે કોંગ્રેસના આગેવાનો તેમજ સરકારી આગેવાનો પણ આ જે જમીન હતી તેના લઈને ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠી રહ્યા હતા. સરકારી જમીન છે તે બિલ્ડરને આપી દેવામાં આવી હતી, એટલે કે જે આયુષ ઓક છે તે સુરતના કલેક્ટર હતા. સુરતના જે કલેક્ટર આયુષ ઓક પર ગંભીર આરોપ પણ લગાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના જે આગેવાનો છે તે અવારનવાર સરકારને લેખિતમાં ફરિયાદો પણ કરી હતી. ત્યારબાદ સરકારે આ મામલાની તપાસ છે તે શરૂ કરી હતી. હાલ તો જે આ મામલામાં જે બિલ્ડર છે તેને સરકારી જમીન આપી દેવાનું જે જે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું તેવું સામે આવ્યું હતું. ત્યારે આ આયુષ જે કલેક્ટર છે તે હાલ તો વલસાડમાં નોકરી કરતા હતા, પરંતુ જે તે સમયે સુરતમાં આ કૌભાંડ થયું હતું અને તેમાં આયુષ જે ઓક છે તે સુરતના કલેક્ટર હતા. એટલે કે સંપૂર્ણ જવાબદારી જે હોય છે તે કલેક્ટરને આવતી હોય છે, કારણ કે જે સરકારી જમીનો હોય છે તે કલેક્ટર અંદર આવતી હોય છે અને કલેક્ટરની સાઇન વગર આ જમીન કોઈના નામે થતી નથી. ત્યારબાદ જે કોંગ્રેસના આગેવાનોએ સરકારમાં રજૂઆત કરી હતી અને સરકારે તપાસના આદેશ આપ્યા હતા. ત્યારે ગઈકાલે જે આઈપીએસ આઈપીએસ અધિકારી છે તેને હાલ તો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આયુક્ત જે એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જી
જી રાહુલજી, વાત કરવામાં આવે તો આ સરકારી બાબુ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે, ત્યારે એક હાલ સમાચાર સામે આવી રહ્યા છે જેમાં સુરતમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીએ પણ રેતી અંગેની કામગીરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા કામગીરી ન કરવા માટે બે લાખની લાંચની માગણી કરી હતી.
જી રાહુલજી, વાત કરવામાં આવે તો આ સરકારી બાબુ
એસીબી દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવ્યું છે અને તે ઝડપાઈ ગયો છે હાલ.
બિલકુલથી વાત કરવામાં આવે તો જે ખાણ ખનીજના જે અધિકારીઓ છે તે અવારનવાર જે રેતી કપચીનો જે વેપાર કરતા હોય છે, નાના વેપારીઓ હોય છે તેને ક્યાંક ને ક્યાંક રિશ્વત લેતા હોય અને આ વેપારીઓને તેની ધંધો કરવા દેતા હોય છે. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા જે છે તે એસીબીને જાણ કરવામાં આવી હતી અને એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે એક આરોપી છે જે અધિકારી તે ઝડપાઈ ચૂક્યો છે. હાલ તો જે અન્ય કોણ પણ તેની સાથે અધિકારી હતા તેની પણ તપાસ એસીબીએ હાથ ધરી છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી રાહુલજી, માહિતી આપવા બદલ આપનો.
સુરતમાં ડુમસમાં બે હજાર કરોડનું જમીન કૌભાંડ આચરવામાં આવ્યું છે. વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સરકારી જમીન બિલ્ડરના નામે કર્યાનો આરોપ લગાડવામાં આવ્યો છે. સુરતમાં કલેક્ટર હતા ત્યારે બેદરકારી દાખવ્યાનો આરોપ લગાડવામાં આવ્યો છે. સરકારને અબજોનું નુકસાન કરવાના આરોપમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જમીન કૌભાંડ સમયે આયુષ ઓક સુરતના કલેક્ટર હતા. મોરબીમાં શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. ટીમડી ગામ નજીક આઈસર ટ્રકમાંથી જથ્થો ઝડપાયો છે. ત્રણસો પચાસ બોરીમાં રહેલ કુલ સોળ હજાર બસો એંસી કિલો યુરિયા ખાતર કબજે કરાયું છે. રૂપિયા સત્તાણું હજાર સહિત આઠ લાખનો મુદ્દા માલ જપ્ત કરાયો છે. પોલીસે યુવકની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ રંગપડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, મોરબીમાંથી શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે મોરબીના ટીંબડી ગામના પાટિયા પાસેથી હાઈવે પરથી જે શંકાસ્પદ યુરિયા ખાતર પકડાયું છે અને મોટા પ્રમાણમાં પકડાયું છે. મોરબી તાલુકા પોલીસને બાતમી મળી હતી કે આ પ્રકારનું યુરિયા ખાતર અહીંથી પસાર થવાનું હોય, જે બાતમીના આધારે મોરબી તાલુકા પોલીસે વોચ ગોઠવી હતી અને એ વોચ દરમિયાન ત્યાંથી આઈસર ટ્રક પસાર થતા તેમની તલાશી કરી હતી અને એ તલાશી દરમિયાન સાડા ત્રણસો બોરી જેટલું યુરિયા ખાતર કોઈ પણ આધાર પુરાવા વગર મળી આવ્યું છે. અને એનો કુલ વજનની વાત કરીએ તો સોળ હજાર બસો જેટલો એમનો વજન થાય છે અને જો તેમની કિંમતની વાત કરીએ તો અંદાજે સત્તાણું હજાર રૂપિયાનો આ કિંમતનું જે યુરિયા ખાતર છે તે શંકાસ્પદ રીતે મળી આવ્યું છે. અને કુલ મળી જે આઈસર છે અને કુલ આધાર જે પૈસાની વાત કરીએ તો આઠ લાખ જેટલાનો મુદ્દા માલ જપ્ત મોરબી તાલુકા પોલીસે જપ્ત કર્યો છે. અને જે તેમના જે ટ્રકના આઈસરના ચાલક છે પ્રવીણભાઈ ઠાકોર, તેમની હાલ મોરબી તાલુકા પોલીસ તપાસ કરી રહી છે કે આ કઈ જગ્યાએથી આવ્યો હતો અને કઈ જગ્યાએ લઈ જવામાં આવી રહ્યો હતો. પણ હાલ સૂત્રો પાસેથી એ માહિતી મળી રહી છે કે મોરબીના ગાડા પાસેથી એક મોટા ટ્રકની અંદર આ પ્રકારે યુરિયા ખાતર આવ્યું હતું અને આ જે આઈસર ચાલક છે તેમને ત્યાંથી આ આઈસર લોડ કર્યું હતું અને ahmedabad આ લઈ જવામાં આવવાનું હોય એવું હાલ પ્રાથમિક સૂત્રો માહિતી આપી રહ્યા છે. પણ બીજી તરફ આ જે ખેડૂતો છે એ એક એક બબે ગુણી માટે જે કે પોતાના ખેતરમાં વાવેલા પાકને બચાવવા માટે આ પ્રકારનું યુરિયા ખાતર ખરીદી કરતા હોય છે અને એક એક બબે બોરી માટે પણ તેમને અનેક લોકોને ફોન કરવા પડતા હોય છે, અનેક પ્રકારની લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે. સવારે છ વાગે પાંચ વાગ્યાના લાઈનમાં ઊભા રહી જતા હોય છે ખેડૂતો, તો પણ તેમને જે આ યુરિયા ખાતર મેળવવામાં મુશ્કેલી થતી હોય છે. બપોર સુધી રાહ જોઈ અને બપોરે તેમને ટોકન આપવામાં આવતું હોય છે કે આવતીકાલે આવજો. ધર્મના ધક્કા ખેડૂતોને ખાવા પડતા હોય છે પોતાના પાકને બચાવવા માટે આ યુરિયા ખાતર લેવા માટે. તો બીજી તરફ આ પ્રકારે જે ટ્રકો ભરી ભરી અને કોઈ પણ આધાર પુરાવા વગર શંકાસ્પદ યુરિયા ખાતર અવારનવાર મળતું રહે છે. મોરબીમાં થોડા મહિનાઓ પહેલા પણ આ પ્રકારનું યુરિયા ખાતર મળ્યું હતું, ત્યારે વધુ એક વખત આ પ્રકારે સાડા ત્રણસો જેટલી સોળ હજાર કિલોગ્રામ જેટલું મોટા પ્રમાણમાં આ પ્રકારે જે શંકાસ્પદ યુરિયા ખાતર છે તે મળી આવ્યું છે. અને મોરબી તાલુકા પોલીસે હાલ એક વ્યક્તિ જે છે પ્રવીણ ઠાકોર નામનો, તેમની અટકાયત કરી અને તેમને હાલ પૂછપરછ માટે રાખવામાં આવ્યા છે. જી
જી યોગેશ, વાત કરવામાં આવે તો આવી રીતે આ જે શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો જે અવરજવર તેની કરવામાં આવી રહી હતી, હાલ તો તે ઝડપાઈ ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો મહામૂલો જે પાક હોય છે તેમાં યુરિયા ખાતરનો જો ઉપયોગ કરવામાં આવે શંકાસ્પદ, ત્યારે તેઓની મહેનત પર પાણી ફરી જાય એવું કહી શકાય ને. એટલે કે આવા વેપારીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરવામાં આવ્યા છે. એટલે કે રાજ્યમાં આવી રીતે ખાદ્ય પદાર્થનો જથ્થાનું પણ વેચાણ કરવામાં આવી રહ્યું છે ને.
જી ચોક્કસથી, ખાસ કરીને જે વેપારીઓ હોય છે એમાં પણ પ્લાયવુડના જે કારખાના હોય છે મોરબીના એ આ જે જગ્યાએથી ટીંબડી પાસેથી ઝડપાયું છે ત્યાં અંદાજે પચાસ જેટલા આ પ્રકારના જે પ્લાન્ટ આવેલા છે. એ સરમાઇકાના પ્લાન્ટની અંદર, આ સરમાઇકાના ફેક્ટરીની અંદર આ પ્રકારનું યુરિયા ખાતર અગાઉ પણ વપરાઈ ચૂક્યું છે અને તેમાં પણ રેડ પડેલી અને આ ફરી એક વખત આ પ્રકારનું એ જગ્યા પરથી, એ હાઈવે પરથી આ પ્રકારનો યુરિયાનો જથ્થો પકડાયો છે. એનો મતલબ એવો થાય છે કે જે ખેડૂતના ભાગનું જે પાકને બચાવવા માટેનું પોતાનું પેટનું જે રળિયું જે પાંચ પૈસા કમાવા માટે આખું વર્ષ મહેનત કરતું હોય છે, તેને બચાવવા માટે આ પ્રકારનું યુરિયા ખાતરની ખૂબ જરૂર પડતી હોય છે અને એ જરૂર પૂરી કરવા માટે સવારથી પાંચ વાગ્યાથી જે પ્રકારે કહ્યું પ્રકારે પાંચ વાગ્યાથી લાઈનમાં લાગી જતો હોય છે ખેડૂત, અને એ ખેડૂતને બપોર સુધીમાં ખાતર આપ મળવું હોય તો મળે, નહીતર ટોકન આપી દેવામાં આવતા હોય છે અને બીજે દિવસે પણ એમને ધક્કો ખવડાવે છે. એ પ્રકારના દ્રશ્યોની લાઈનો અવારનવાર મોરબી માર્કેટિંગ યાર્ડમાં પણ લાગી ચૂકી છે અને હજી પણ લાગશે આવનારા દિવસોમાં, જ્યારે ખાતરની અત્યારે જરૂર પડશે. હાલ વાવણીનો સમય છે, વરસાદ નહીં થાય, વરસાદ ખેંચાય છે અને વરસાદ બાદ પણ જે આ યુરિયા ખાતરનો ઉપયોગ થતો હોય છે એ ઉપયોગ માટે ફરી એક વખત ખેડૂતો એ ખેતી સેવા કેન્દ્રોએ જતા હોય છે લેવા માટે, ત્યાં તેમને ધરમના ધક્કા થતા હોય છે. પાંચ ગુણી જોતી હોય તો તેમને બે ગુણી આપી અને ત્યાંથી કાઢી મૂકવામાં આવતા હોય છે. ખેડૂતને જે જોતા પ્રમાણમાં પાક બચાવવા માટે ખાતર નથી મળતું, તો બીજી તરફ આવા લોકો અવારનવાર આ પ્રકારે પોતાની ફેક્ટરીઓમાં વાપરવા માટે પણ વપરાશ માટે આ પ્રકારે ખેડૂતોના હકનું જે ખાતર હોય છે એ છીનવવાના પ્રયાસો અવારનવાર કરી રહ્યા છે. પણ હાલ પોલીસે આ જથ્થો પકડી પાડ્યો છે એટલે પોલીસને પણ અત્યારે શાબાશી ને પાત્ર છે.
જી યોગેશજી, જે રીતે આ જે માલ વેચી રહ્યા છે શંકાસ્પદ યુરિયા ખાતરનો, તો તે લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી જરૂરી બની છે અને પોલીસ દ્વારા ઊંડાણ પૂર્વક આ કેસમાં તપાસ કરવામાં આવે તે પણ હાલ તો જરૂરી બન્યું છે ને?
જી ચોક્કસથી, હાલ તો એક જ વ્યક્તિ જે ડ્રાઈવર છે એને અત્યારે પૂછપરછ માટે મોરબી તાલુકા પોલીસ સ્ટેશને બેસાડી રાખવામાં આવ્યા છે અને બીજું જે આના આકાઓ કોણ હતા, એ ટ્રક ક્યાંથી આવ્યો હતો, આ ટ્રક જે આઈસર છે એને જે બીજા ટ્રકમાંથી લોડ ક્યાંથી કર્યું હતું, એ ટ્રક ડ્રાઈવર કોણ હતો અને આ આખું ક્યાં આખું રેકેટ ચાલતું હતું, એ એક શંકાનો હજી પણ કેસ છે કે આ જે જગ્યાએથી આવે છે, જે જગ્યાએ જાય છે. હજુ તો એક ફક્ત નાની માછલી પકડાણી છે, પણ આ સાડા ત્રણસો જેટલી જે સોળ હજાર કિલો જે કહી શકાય એક ખેડૂતને વર્ષો સુધી હાલે એટલું ખાતર આ એક ડ્રાઈવર પાસેથી પકડાનું છે. આ ડ્રાઈવરની એ કેપેસિટી નથી આટલા પ્રમાણમાંની અંદર આ જથ્થાને હેરફેર કરી શકે. આની પાછળ મોટી માછલીઓ, મોટા બાગડ બિલાઓ જે છે એને પકડી અને એના ઉપર દંડકીય કાર્યવાહી યોગ્ય કરવામાં આવે તો અને તો જ અટકી શકે, નકર અવારનવાર અગાઉ પણ પકડાયું છે અને આવતા દિવસોમાં પણ હજુ ઘણું બધું પકડાવાનું છે અને કોઈ રોકી શકે એવી સ્થિતિ નથી. પણ જો યોગ્ય કાર્યવાહી થાય અને યોગ્ય જે આના માલિકો છે, જે મોટા આકાઓ બેઠા છે, એના ઉપર કાર્યવાહી પોલીસ કરે તો અને તો જ આ અટકી શકે એમ છે.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મોરબીમાંથી શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. ટીમડી ગામ નજીકથી આઈસર ટ્રકમાંથી જથ્થો ઝડપાયો છે. ત્રણસો પચાસ બોરીમાં રહેલ કુલ સોળ હજાર બસો એંસી કિલો યુરિયા ખાતર જે છે તે કબજે કરવામાં આવ્યું છે.
દર્શક મિત્રો, હજુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમાચારમાં સમય થયો છે વિરામનો.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल। साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
કાકા, બસો દારૂ આપો.
અ, અરે પણ ડીશમાં આપો ને.
આમાં વાંધો શું છે? દાળ વડા સાથે સમાચાર ફ્રી.
હા, અને દાળવડા સાથે બીમારી ફ્રી. અખબારોના છાપકામ માટે વપરાતી સહીમાં લીડ એટલે કે સીસુ હોય છે, નેપ્થેલામાઇન, એરોમેટિક હાઇડ્રોકાર્બન અને એરિલ હાઇડ્રોકાર્બન રિસેપ્ટર જેવા ઘટકો હોય છે, જે ક્યારેક ન્યુરોટોક્સિસિટી, કાર્ડિયોવેસ્ક્યુલર રોગો, કિડનીના રોગો, કેન્સર અને લીવર ફેલ્યુઅર જેવા રોગો માટે કારણભૂત હોય છે, જે વ્યક્તિના ફેફસાને નુકસાન કરે છે, હાડકાં નબળા પાડી દે છે અને હાઈ બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્યને લાગતી બીમારીની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. અખબારના કાગળ અને એના જેવી સામગ્રીનો ઉપયોગ ખાદ્ય પદાર્થના પેકિંગ માટે પ્રતિબંધિત છે.
નમસ્કાર, ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ. આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો nine eight two five five two four zero one one.
Welcome back in ground report. હવે વાત કરીએ nadiadની. nadiadમાં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલની ગેરરીતિ સામે આવી છે. સરકારના આદેશ અનુસાર કોઈપણ સ્કૂલ ફૂડ ફરજિયાત કરી શકે નહીં. પ્રવેશ મળ્યા બાદ વાલીઓને ધાક ધમકીઓ આપી હેરાન કરાતો હોવાનું પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ પર વાલીઓનો આક્ષેપ, તમામ એક્ટિવિટી ફરજિયાત કરવા દબાણ કરાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે કાર્યવાહી કરવા વાલીઓની માંગ ઉઠી છે. એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ ની ગેરરીતિ સામે આવી રહી છે. nadiadમાં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે, તેની ગેરરીતિ સામે આવી છે. સરકારના આદેશ અનુસાર કોઈ પણ સ્કૂલ ફૂડ ફરજિયાત કરી શકે નહીં. પ્રવેશ મળ્યા બાદ વાલીઓને ધમકી આપી હેરાન કરાતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ સાથે nadiadથી અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, nadiadની આ સ્કૂલ એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલની ગેરરીતિ જે છે તે સામે આવી છે, શું છે સમગ્ર મામલો?
એ ચોક્કસથી વાત કરીએ તો nadiad તાલુકામાં જે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે ભૂમેલ ગામમાં, જે ગેરરીતિ છે, આરટીઈ એક્ટ હેઠળ જે એડમિશન આલે છે તેમાં પણ આ લોકો ખૂબ ગંભીર રીતે ઘરે લોકોના જઈને તપાસ કરે છે. ફૂડ છે, જે બીજી અધર એક્ટિવિટી છે એ ફરજિયાત કરી દેવામાં છે. જ્યારે buletin ઇન્ડિયા ટીમે જે જિલ્લા શિક્ષણ અધિકારી જ્યારે વાત કરી ત્યારે એમણે સંપૂર્ણ રીતે માહિતી આપી કે ફૂડ છે, બીજી અધર એક્ટિવિટી કોઈ પણ જાતનું ફરજિયાત હોતી નથી. આમને ક્યાંક ને ક્યાંક જે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ છે, જે સરકારના નીતિ નિયમો છે, જે એમને જે નિયમો છે ધોળીને પી ગયા છે, એમની ગાઈડલાઈન મુજબ કોઈ પણ કાર્ય કરતા નથી. અને જે આરટીઈ હેઠળ જે એડમિશનો લીધા છે, જે વાલીઓને ગંભીર રીતે ફસાવે છે, એને બોલે છે ધાક ધમકી વાળીને કે તમે બીજી સ્કૂલમાં એડમિશન ટ્રાન્સફર કરી દો, અહીંથી એડમિશન ના લેશો, તેવી રીતે પણ વાત કરે છે. આપણે સીધા વાત કરીશું એક વાલી સાથે જે એમના એમના બાળકને અહીં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મૂક્યો છે અને ત્યાં એમને ઘણું પ્રેશર પણ આપે છે અને જે ફૂડ છે જે એ પણ એવું કહેવામાં આવે છે સ્કૂલના મેનેજર દ્વારા કે અહીંથી જ તમારે લેવું પડશે, એ ફરજિયાત છે, કમ્પલસરી. આજે ચોક્કસથી વાત કરીશું આપણે જે એક વાલી જોડે. જે આપનું નામ અને જે તમે જે પરિસ્થિતિ સામનો કરવો પડે શું છે?
મારું નામ વસીમભાઈ છે. હું ઉત્તરસંડા ગામમાં રહું છું અને મારો બાબો પહેલી ક્લાસમાં રોસાજ કરીને ભણે છે. આઈટીમાં એડમિશન મળેલું છે.
શું તમને પરિસ્થિતિનો શું શું સામનો કરવો પડ્યો છે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા?
એસએનવીમાં એડમિશન મળ્યા પછી એ લોકો અમારા ઘરે આવ્યા, અમને પૂછ્યા વગર ઘરના ફોટા પડ્યા અને ફોટા બી કેવા પાડે છે, જે બતાડવાનું છે એ નથી બતાડતા. પતરા છે, ભાડાનું ઘર છે, એગ્રીમેન્ટ છે, એ બધું નથી બતાવતા. અને ઘરે આવીને ધમકી આપી ગયા કે યા તો એડમિશન કેન્સલ કરાવો, અધરવાઇઝ અમે ગમે તેમ કરીને તમારું એડમિશન કેન્સલ કરશો. અને હજી લગીને એમની ધમકીઓ તો ચાલુ જ હોય છે.
જે બીજી એક્ટિવિટી જે છે ફૂડની ને એ બાબતે સ્કૂલે તમને કઈ ફોર્સ કે દબાણ કઈ કર્યું ખરું?
જી જી મારી જોડે પહેલા સહી કરાવી લીધી હતી કે જમવાનું કમ્પલસરી છે. ગાડીની બી સહી કરાવી દીધી હતી કે ટ્રાન્સપોર્ટેશન પણ ફરજિયાત છે. પછી ટ્રાન્સપોર્ટેશન અત્યારે કેન્સલ કરી દીધું, વરસાદ આવવાનો છે અને એડમિશન થઈ ગયું એ પછી એમ કહે છે કે હવે ટ્રાન્સપોર્ટેશન તમને નહીં મળે.
જી, વાત કરીશું, આવો કેમેરામેનને બતાવવા પ્રયત્ન કરીશ કે દ્રશ્યમાં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ છે ભૂમેલ પાસે આવેલી છે nadiad તાલુકામાં. તે ગંભીર રીતે અહીં વાલીઓ દ્વારા દબાણ કરી ક્યાંક ને ક્યાંક એમને દબાવી પાછું લેવાનો પ્રયત્નો કરે છે અને જે સરકારની ગાઈડલાઈન મુજબ સરકારની જે ગાઈડલાઈન મુજબ નીતિ નિયમો મુજબ છે એ રીતે ચાલતા નથી. ક્યાંક ને ક્યાંક સરકાર જોડે મિલી ભગત હોય તેવું દેખાઈ રહ્યું છે. અને જે વાલીઓને પણ આક્ષેપો છે કે જે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ છે જે દરેક રીતે એમને ફસાવે છે, ધમકાવે છે કે ફૂડ છે, બીજી કોઈ પણ એક્ટિવિટી જે છે એ અહીંથી લેવી પડશે ફરજિયાત, ઘરેથી તમારે કોઈ પણ નાસ્તો સ્કૂલમાંથી જ પ્રોવાઈડ થશે. જી.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. nadiadની એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલની ગેરરીતિ સામે આવી છે. સરકારના આદેશ અનુસાર કોઈ પણ સ્કૂલ ફૂડ ફરજિયાત કરી શકે નહીં, તો પ્રવેશ મળ્યા બાદ વાલીઓને ધાક ધમકીઓ આપી હેરાન કરાતા હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ પર વાલીઓનો આક્ષેપ, તમામ એક્ટિવિટી ફરજિયાત કરવા દબાણ કરાતો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે.
તો ahmedabadના bapunagarમાં ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત વચ્ચે ahmedabadમાં ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. bapunagarમાં મસ્જિદના ઉપરના માળનું બાંધકામ તોડી પડાયું છે. મસ્જિદના ઉપરના માળનું ગેરકાયદેસર બાંધકામ જે છે તે બંધ કરવામાં આવ્યું છે. એમસીના પૂર્વ વિભાગના એસ્ટેટ વિભાગ દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે. આ સાથે ahmedabadથી અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ahmedabadના bapunagarમાં ડિમોલિશનની કામગીરી કરવામાં આવી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શું છે સમગ્ર મામલો?
એ ચોક્કસથી બહાર જોઈ શકે છે કે છેલ્લા ઘણા સમયથી ahmedabadમાં ડિમોલિશનની કામગીરી શરૂ છે અને ખૂબ જોરશોરથી શરૂ અત્યારે ચાલે છે તેવું લાગે છે. એનું કારણ છે અત્યારે વિવિધ વાત કરીએ આપણે અલગ અલગ વિસ્તારમાં ahmedabadના વિરાટનગર, નિકોલ હોય અને હાલમાં આજની વાત કરીએ તો તે bapunagarમાં આવેલ ગરીબનગરની જે મસ્જિદ છે તેનો જે ઉપરનો માળ છે તે આજે તોડવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે ગેરકાયદેસર બાંધકામ છે તેના કારણે આ જે માળ છે તેને તોડી તોડી પાડ્યો છે. વાત કરીએ તો છેલ્લા આઠ વર્ષથી આ જે ઉપરનો માળ છે એ ત્યાં હતો, તેનું બાંધકામ ત્યાં આઠ વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેમને નોટિસ પાઠવવામાં આવી આવતી હતી, પરંતુ કોઈ પણ જાતનો તેમાં જવાબ નતો આપતો, કોઈ ગંભીરતાથી નતું લઈ રહ્યું. એટલા માટે આજે સવારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કોર્પોરેશન ડેમોલિશનની આ કામગીરી ત્યાં કોર્પોરેશન દ્વારા કરવામાં આવી અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ સમગ્ર જે કામગીરી થઈ છે. આપણે સો ટકા એવું કહી શકીએ કે ધાર્મિક લાગણી ધાર્મિક જે લાગણી છે તે લોકોની દુભાઈ હશે, પરંતુ જે કામ છે કાયદેસર રીતે તેમને અત્યારે હાલમાં કર્યું છે. જે ગેરકાયદેસર બાંધકામ હતું તેનું જે દબાણ છે તે હટાવ્યું છે. સાથે સાથે વાત કરીએ તો માત્ર કોઈ એક ધર્મનું એવું નથી, કોઈ એક ધર્મને પકડ્યો છે. આની પહેલા આપણે વાત કરીએ તો મહિના દોઢ મહિના પહેલાની જે વાત છે, નિકોલમાં આવેલ મામાદેવનું મંદિર હતું, ત્યાં પણ જેનું શેડ હતો વધારાનો તેને પણ તોડવામાં આવ્યું હતું. એટલે કોઈ પણ જાતનો અહીંયા આપણે કોઈ એવો મુદ્દો ના લઈ શકીએ કે કોઈ એક એમ કરેલો છે કોઈ એક ધર્મને. અત્યારે હાલમાં જે કામગીરી શરૂ છે ડેમોલિશનની સમગ્ર ahmedabadમાં શરૂ છે. નિકોલમાં આવેલ જે રસ્તો છે, સુકનથી આપણે વાત કરીએ, સુકન ચાર રસ્તાનો જે રસ્તો છે ત્યાં પણ દસ થી બાર દુકાનો છે તોડી પાડવામાં આવી છે, કારણ કે તે રોડની વચ્ચે હતી અને ગેરકાયદેસર તેનું બાંધકામ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિરાટનગર વિસ્તારમાં જે આવેલી દુકાનો છે તેને પણ આગળનો ભાગ, તેનો જે અમુક ફૂટનો જે ભાગ છે જે રોડ પર એ લોકોએ બનાવી દીધી હતી, ગેરકાયદેસર જે બાંધકામ કર્યું હતું તેને તોડવામાં આવ્યું હતું. અત્યારે હાલમાં સમગ્ર જે આ મામલો બન્યો હતો, જે બાબત થઈ હતી તે સંપૂર્ણ રીતે અત્યારે શાંતિપૂર્ણ રીતે આ જે ડિમોલિશનની કામગીરી હતી તે પૂરી કરી હતી કોર્પોરેશન.
જી બિલકુલથી મિહિર.
જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ahmedabadના bapunagarમાં ડિમોલિશનની કામગીરી પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી હતી. bapunagarમાં મસ્જિદના ઉપરના માળનું બાંધકામ તોડી પડાયું હતું. મસ્જિદના ઉપરના માળનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું તે તોડી પાડવામાં આવ્યું છે. એમસીના પૂર્વ વિભાગના એસ્ટેટ વિભાગ દ્વારા સમગ્ર કામગીરી જે છે તે કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.